દેવીપૂજક વિધવાને 'સેવાયજ્ઞ સમિતિ' એ આપ્યું નવજીવન, એસિડ પીવાથી સંકટમાં મુકાયેલી મહિલાને લાંબી સારવાર બાદ બચાવી. પારિવારિક સમસ્યાઓને કારણે જીવનનો અંત લાવવાનો પ્રયાસ કરનાર એક દેવીપૂજક વિધવા મહિલા માટે ભરૂચની 'સેવાયજ્ઞ સમિતિ' જીવનદાતા બની છે. સમિતિના સભ્યોએ લાંબી અને જટિલ સારવાર કરાવીને આ મહિલાને મૃત્યુના મુખમાંથી પાછી ખેંચી લાવીને નવજીવન આપ્યું છે. મળતી માહિતી મુજબ મૂળ ભરૂચની અને હાલ અંકલેશ્વરમાં રહેતી રેશ્માબેન નામની દેવીપૂજક વિધવા મહિલાએ થોડા સમય પહેલા પારિવારિક સમસ્યાઓના કારણે હતાશ થઈને એસિડ પી લીધું હતું. એસિડ પીવાને કારણે રેશ્માબેનની અન્નનળી સહિત શરીરની આંતરિક નળીઓ અત્યંત સાંકળી થઈ ગઈ હતી, જેના પરિણામે તેમનો ખોરાક અને પાણીનો પ્રવાહ સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. શરૂઆતમાં તેમણે ભરૂચની જનરલ હોસ્પિટલમાં સારવાર લીધી, પરંતુ તેમની હાલત દિવસેને દિવસે કફોડી બનતી ગઈ અને તે મૃત્યુના દ્વાર સુધી પહોંચી ગયા હતા. આ કપરા સમયે 'સેવાયજ્ઞ સમિતિ' ના આગેવાન રાકેશભાઈ ભટ્ટનો સંપર્ક થયો. રાકેશભાઈ અને સમિતિના સભ્યોએ તાત્કાલિક આ વિધવા મહિલાની વહારે આવીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સેવાયજ્ઞ સમિતિએ રેશ્માબેનની જરૂરી એન્ડોસ્કોપી કરાવી અને ત્યારબાદ તેમને તાત્કાલિક સુરત ખાતે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સુરત ખાતે તેમનું જટિલ ઓપરેશન કરાવવામાં આવ્યું. સમિતિના સતત પ્રયાસો અને લાંબી સારવાર બાદ આખરે મહિલાને નવું જીવન મળ્યું છે. જીવનનું દાન મળતા દેવીપૂજક વિધવા મહિલા રેશ્માબેને ભાવુક થઈને 'સેવાયજ્ઞ સમિતિ' અને રાકેશભાઈ ભટ્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
શું નામ તમારું?
રેશમા.
અચ્છા, ક્યાં રહો છો?
અંકલેશ્વર.
શું થયું હતું?
મારા છોકરાને મારા સાસુ લોકો લઈ લીધો.
પછી મેં એસિડ પી ગઈ હતી. પછી મેં આવી હતી સિવિલમાં. સિવિલમાં મને બાટલાને એ ચડતેલું, તો મારી અનાજ પાણી નહોતું જતું. પછી મેં રાકેશ સાહેબના ત્યાં અહીંયા આવી. રાકેશ સાહેબે મને ઓપરેશન કરાવ્યું, તો મને જ્યુસ ને પાણી જાતેલું. પછી મને 40 કિલો મારો વજન વધ્યો. તો રાકેશ સાહેબે મને સુરત ઓપરેશન કરવા લઈ ગયા હતા. હવે મારે છે અનાજ પાણી બધું જાય છે.
કેટલા દિવસથી આ થયું?
એ ત્રીજા મહિનાની 4 તારીખે મારું ઓપરેશન કરેલું. હવે કેટલા મહિના થયા?
હવે કેવું છે, ખવાય છે?
હવે બધું બધું, દાળ, ભાત, શાક, રોટલી, મટન, બધું બધું જ ખવાય.
જો રેશમાબેન દેવી પૂજક કે જે પહેલા એમના પારિવારિક સંબંધોને કંઈક તકલીફ હશે એટલે એ એસિડ પી ગયા હતા. એ પોતે તો વિધવા જ છે, એમનો હસબન્ડ બી છે તે કંઈક રેલવેમાં કપાઈ ગયો હતો. હવે નાનો છોકરો કંઈક એમનો સાસુ લઈ ગઈ હશે. એસિડ પી જવાને લઈને એમને શું થતું હતું કે અહીંથી અન્ન નળી હતી તે આખી સાંકડી થઈ ગઈ હતી, કશું જ એમને ફીડિંગ થઈ શકતું નહોતું અને એને લીધે એમનું શરીર એકદમ પાતળું થઈ ગયેલું અને એ અરસામાં એમને સિવિલમાં લાવેલા. ત્યાર પછી એમની તબિયત ઓર લથડવા માંડેલી. પછી રેશમાબેને અમારો કોન્ટેક્ટ કર્યો, અમે અહીંયા જોયું અને ભરૂચમાં એમને એન્ડોસ્કોપિક સર્જરી અમે કરાવી આપી અને એવી નાની હોલ પડાવી આપ્યો કે જેથી કરીને શરબત, ચા, દાળનું પાણી, મગનું પાણી એવું એમના શરીરમાં ગયું. ધીરે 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 એમને તાકાત આવવા લાગી અને પછી એક દિવસ રેશમાબેને મને કીધું કે આ બીજા બધા તો અહીંયા સારું સારું ખાવાનું ખાય છે, મારાથી ખવાતું નથી. તો પછી અમે એમની આ પરિસ્થિતિ જોઈને અમે આગળ વિચાર કર્યો કે ફર્ધર મોટા ઓપરેશન માટે આપણે જઈએ અને એમને અમે સુરત પ્રયત્ન કર્યો સુરત સિવિલ હોસ્પિટલમાં અને સુરત સિવિલ હોસ્પિટલમાં એમને કીધું કે ભાઈ, એમનું 45 કિલો વજન થઈ જાય એટલે લેતા આવજો. તો એમનું 45 કિલો વજન જેવું અહીંયા થઈ ગયું. અમે સુરત દાખલ કરાવ્યા અને એમની મોટામાં મોટી સુપ્રા મેજર સર્જરી ત્યાં કરવામાં આવી અને રેશમાબેન અત્યારે એ કન્ડિશનમાં છે કે એ બધી જ વસ્તુઓ ખાઈ શકે છે, કડક વસ્તુઓ પણ ખાઈ શકે છે, ચાવી અને બધું એ એમના મોઢામાંથી વ્યવસ્થિત રીતે ઉતરી જાય છે અને એ આજે એટલા બધા ખુશ છે કે આપણે કહીએ ને કે જ્યારે આવ્યા હતા ત્યારે એક ટીપુ ટીપુ કરીને પાણી જતું હતું, આજે એમને બધી એક થાળી આખી આપણે જો આપીએ તો બધો ખોરાક એ પોતે લઈ શકે છે.